કંઠી વિશે જોઈશું. કંઠી પહેરી શ્રીજી મહારાજનો આશરો કરવો. પૂજા પંચાંગ, તિલક ચાંદલા સહિત પૂજા કરવી. કંઠી પહેરી શ્રીજી મહારાજનો આશરો કરવો. પૂજા અને પંચાંગ, તિલક ચાંદલા સહિત પૂજા કરવી. માતા પિતાને પંચાંગ પ્રણામ કરવા. બાળસભા અને ઘર સભા, તો નિયમિત સમયસર જવું અને ઘર સભામાં બેસવું. ચોથું આરતી અષ્ટક, ઘર મંદિરમાં કે વ્યક્તિગત બે સમયે આરતી અષ્ટક કરવા. પાંચમું આહાર શુદ્ધિ, ડુંગળી લસણનો ત્યાગ કરવો. બજારું ખાણીપીણી અને વ્યસનનો ત્યાગ કરવો. એકાદશી ફરાળી કે સજળા કે નિજળા કરવી. છઠ્ઠું વાંચન અને પરીક્ષા, સત્સંગ વિહાર પુસ્તિકાઓનું રોજ વાંચન કરવું. સત્સંગ વિહાર પુસ્તિકાઓની પરીક્ષા ફરજિયાત આપવી. કુસંગનો ત્યાગ, ખરાબ મિત્રો, સિનેમા, સિરિયલનો ત્યાગ કરવો. ને આઠમું સારો અભ્યાસ, રોજ 2 કલાક વિશેષ અભ્યાસ કરવો. હા, ઉપાસના એટલે શું? ઉપાસના શબ્દ ઉપ પ્લસ આસન એમ બે શબ્દમાંથી બન્યો છે, જેનો અર્થ થાય છે ભગવાનની સમીપ નિવાસ કરવો. ભગવાનની સમીપમાં નિવાસ કરવા માટે વેદાદિક શાસ્ત્રોના સાર એવા વચનામૃત અને સ્વામીની વાતો અનુસાર આપણે નીચેની ચાર બાબતો જોઈશું. પહેલું છે ગુણાતીતાનંદ મૂળ અક્ષર, એટલે કે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે. બીજું સહજાનંદ છે પરમેશ્વર. શ્રીજી મહારાજ સર્વ કરતા હરતા, દિવ્ય સાકાર, સર્વોપરી અને પ્રગટ છે. ત્રીજું પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર. પ્રગટ અક્ષરબ્રહ્મ મહંત સ્વામી મહારાજ મોક્ષનું દ્વાર છે. અને છેલ્લું છે BAPS અસ્મિતા. BAPS સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંતો, ગ્રંથો, પરંપરા વગેરે પરમ સત્ય છે.